મિત્રો, ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ મકરસંક્રાંતિના દિવસે બસ કરી લેજો એક લોટા જળનો પ્રાચીન કાળના સમયનો આ મહા ઉપાય. ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી તમારી મનોકામના પૂરી થશે અને તમારું જીવન ખુશીઓથી ભરાઈ જશે. આખું વર્ષ તમારા ઘરમાં ધનની વર્ષા થતી રહેશે અને તમે બની જશો કરોડપતિ. મકર સંક્રાંતિના દિવસે વેદ પુરાણો અનુસાર ભગવાન સૂર્યદેવ ધન રાશિને છોડીને મકર રાશિમાં પ્રવેશ કરે છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્ય તેમના પુત્ર ભગવાન શનિદેવને મળવા જાય છે. મિત્રો, આ વર્ષે મકર સંક્રાંતિ મંગળવારના દિવસે આવી રહી છે અને મકર સંક્રાંતિના દિવસે પૂરા એકતાલીસ પ્રકારના શુભ યોગ બની રહ્યા છે અને આવો શુભ સમય એકસો અગિયાર વર્ષો બાદ આવ્યો છે. આ દિવસે શિવયોગ, બ્રહ્મયોગ, ઇન્દ્રયોગ, સતલજ યોગ જેવા કુલ એકતાલીસ પ્રકારના શુભ યોગ બની રહ્યા છે. શાસ્ત્રો અનુસાર આ દિવસે કરવામાં આવેલી પૂજા, સાધના, ક્રિયાથી એક વ્યક્તિના જીવનમાં સમસ્ત પ્રકારની પરેશાનીઓ, કષ્ટો અને મુશ્કેલીઓથી તેને મુક્તિ મળી શકે છે. મકર સંક્રાંતિનો દિવસ ભગવાન સૂર્યદેવ અને ભગવાન શનિદેવજીના આશીર્વાદ પ્રાપ્ત કરવાનો સૌથી ઉત્તમ દિવસ માનવામાં આવે છે. મિત્રો, કારણ કે આ વખતે મકર સંક્રાંતિ મંગળવારના દિવસે આવી રહી છે, તો તેનો મતલબ છે કે આ દિવસે ભગવાન હનુમાન જાગૃત અવસ્થામાં હશે, કારણ કે મંગળવારના દિવસે ભગવાન હનુમાનજીની પૂજા પાઠ કરવામાં આવે તો એક વ્યક્તિને તેના જીવનમાં તરત જ હનુમાનજીના આશીર્વાદ મળી જાય છે. અને મકર સંક્રાંતિનો દિવસ છે જે આ વખતે મંગળવારના દિવસે આવી રહ્યો છે, એટલે કે આ દિવસે કરવામાં આવેલી પૂજાથી તમને સાક્ષાત હનુમાનજી, ભગવાન સૂર્ય અને ભગવાન શનિદેવજીના આશીર્વાદ એકસાથે પ્રાપ્ત થઈ શકે છે. આવો અદ્ભુત સમય પૂરા એકસો અગિયાર વર્ષો બાદ આવે છે. મકર સંક્રાંતિના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સવારે ઉઠીને કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે છે. આખો દિવસ વ્રત રાખવામાં આવે છે અને વિધિ વિધાનથી આખા દિવસ દરમિયાન પૂજા પાઠ કરવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર મકર સંક્રાંતિના દિવસે આ પ્રકારે કાર્ય કરવા ખૂબ જ શુભ માનવામાં આવે છે અને આ દિવસે કરવામાં આવેલી પૂજા પાઠ, અનુષ્ઠાન એક વ્યક્તિના જીવનમાં ખૂબ જ કલ્યાણકારી સમય લઈને આવે છે.
મિત્રો, જો તમે મકર સંક્રાંતિના દિવસે વિધિ વિધાનથી વ્રત રાખીને કોઈ પવિત્ર નદીમાં સ્નાન કરો છો અને આખો દિવસ વિધિ વિધાનથી પૂજા પાઠ કરો છો, તો તમને એક સાથે હનુમાનજી, શનિદેવ અને ભગવાન સૂર્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, જો કોઈ કારણવશ જો તમે ચૌદ જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે વ્રત ના રાખી શકો, કોઈ પવિત્ર નદીમાં જઈને સ્નાન ના કરી શકો, દાન ના કરી શકો તથા આખા દિવસ દરમિયાન પૂજા પાઠ ના કરી શકો, પરંતુ તમે યોગ્ય મુહૂર્તમાં એક લોટો જળ લઈને અર્પણ કરી દો છો, જેના વિશે શિવપુરાણ, તંત્રશાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે. તો માત્ર આટલો ઉપાય કરવાથી તમને સાક્ષાત હનુમાનજી, ભગવાન સૂર્યદેવ અને ભગવાન શનિદેવના આશીર્વાદ એક સાથે પ્રાપ્ત થઈ શકે છે. મિત્રો, તમે વિચારી રહ્યા હશો કે એક લોટો જળનો ઉપાય કરવાથી તમને કેવી રીતે ભગવાન શનિદેવ અને હનુમાનજીના આશીર્વાદ મળી શકે છે? તો મિત્રો, કહેવામાં આવે છે અને દરેક વ્યક્તિ જાણે પણ છે કે ભગવાન ભોલેનાથ ખૂબ જ ભોળા છે. જો કોઈ વ્યક્તિ તેમને સાચી શ્રદ્ધાથી એક લોટો જળ અર્પણ કરી લે, તો ભગવાન ભોલેનાથ તે વ્યક્તિને આશીર્વાદ જરૂર આપે છે. અને તમે તમારા ઘરમાં પણ જોયું હશે કે ઘરના જે વડીલો હોય છે તે સવારે સ્નાન કર્યા પછી એક લોટો જળ ભગવાન સૂર્યદેવને જરૂર અર્પણ કરે છે. આમ કરવું આપણા વેદ પુરાણોમાં ખૂબ જ શુભ જણાવવામાં આવ્યું છે, કારણ કે રોજ સવારે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી વ્યક્તિના ભાગ્યનો ઉદય થાય છે. કારણ કે સૂર્યદેવના હાથમાં એક વ્યક્તિના જીવનના ભાગ્યનું નિયંત્રણ હોય છે. તો મિત્રો, તમે મકર સંક્રાંતિના દિવસે માત્ર એક લોટા જળનો આ ઉપાય આ પ્રકારે કરી લીધો કે જેના વિશે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ, તો માનીને ચાલજો કે તમારા જન્મજન્માંતરની ગરીબી, પરેશાની, કષ્ટો અને સમસ્યાઓથી તાત્કાલિક મુક્તિ મળી જશે. અને આ ઉપાય કરી લીધા બાદ તમારી કોઈ પણ મનોકામના હોય તો તે મનોકામના પણ પૂરી થશે. તમારા ઘરમાં બરકત બની રહેશે, ઘરની ઉન્નતિ થશે, સાથે જ તમારો ભાગ્ય ઉદય પણ થશે અને આખા વર્ષ દરમિયાન તમને કોઈ પ્રકારની પરેશાની, કષ્ટો અને મુશ્કેલીઓનો સામનો નહીં કરવો પડે. તો મિત્રો, આ વિડિયોને અંત સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો, મકર સંક્રાંતિના દિવસે તમારી પાસે એક ખૂબ જ સોનેરી અવસર છે કે તમે એક સાથે ભગવાન શનિદેવ, ભગવાન સૂર્યદેવ અને હનુમાનજી આશીર્વાદ પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, ચાલો હવે સૌથી પહેલા ઉપાય વિશે જાણીએ. આ ઉપાય ભાગ્યનો સાથ મેળવવાનો મહા ઉપાય છે.
મિત્રો, જો તમે ઈચ્છો છો કે બે હજાર પચીસનું આખું વર્ષ તમારું ભાગ્ય તમારો સાથ આપે, ભગવાન સૂર્યદેવના આશીર્વાદથી આખું વર્ષ તમારાથી દુર્ભાગ્ય દૂર રહે, તો ચૌદ જાન્યુઆરીના દિવસે તમારે એક નાનકડો ઉપાય સવારે સ્નાન કર્યા બાદ કરવાનો છે. આ ઉપાય કરવા માટે ચૌદ જાન્યુઆરીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જઈને સ્નાન કરી લેવાનું છે. ત્યારબાદ એક તાંબાના લોટામાં ગંગાજળ લેવાનું છે. પછી તે ગંગાજળમાં એક ચૂટકી હળદર, થોડા ચોખાના દાણા અને એક લાલ ફૂલ, આટલી વસ્તુ તમારે નાખવાની છે. પછી તમારા ઘરની છત પર જઈને તમારું મુખ પૂર્વ દિશા તરફ રાખવાનું છે. પછી તમારે ભગવાન સૂર્યદેવને જોતા જોતા આ એક લોટો જળનો અર્ઘ્ય ભગવાન સૂર્યદેવને આપવાનો છે. પછી જેટલી વાર સુધી તમે સૂર્યદેવને જળ અર્પણ કરતા રહો તેટલી વાર સુધી ભગવાન સૂર્યદેવનો બીજ મંત્ર ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરતા રહેવાનું છે. બસ આટલો ઉપાય જો તમે મકર સંક્રાંતિના દિવસે કરી લીધો તો સાક્ષાત ભગવાન સૂર્યદેવ જઈના આશીર્વાદ તમને મળી જશે અને આખું વર્ષ તમારું ભાગ્ય તમારો સાથ આપશે. તમારું દુર્ભાગ્ય હંમેશા તમારાથી દૂર રહેશે. તમે જે કોઈ પણ નિર્ણય લેશો તે નિર્ણયથી હંમેશા તમને ફાયદો જ થશે. મિત્રો, હવે બીજા ઉપાય વિશે વાત કરીએ. આ બીજો મહા ઉપાય છે. તે કોઈ પણ મનોકામનાની પૂર્તિ માટેનો મહા ઉપાય છે. જો તમારી કોઈ પણ મનોકામના હોય અને તમે ઈચ્છતા હોય કે એક જ દિવસમાં આ મનોકામના તમારી પૂરી થઈ જાય, તો આ ઉપાયને સારી રીતે સમજી લેજો. મિત્રો, ભગવાન ભોલેનાથ કોઈ વ્યક્તિને આશીર્વાદ આપી દે તો તે વ્યક્તિનું સાક્ષાત કાળ પણ કંઈ પણ બગાડી શકતો નથી. ભગવાન ભોલેનાથ એવા ભગવાન છે કે કોઈ વ્યક્તિને આશીર્વાદ આપી દે તો તે વ્યક્તિની કોઈ પણ મનોકામના હોય તે જરૂર પૂરી થઈ જાય છે. અને મિત્રો, આ વખતે પૂરા એકસો અગિયાર વર્ષો બાદ શિવયોગનું મકરસંક્રાંતિના દિવસે નિર્માણ થવા જઈ રહ્યું છે. તો તમારે મકર સંક્રાંતિના દિવસે સૂર્યાસ્ત થતા પહેલા તાંબાના લોટામાં શુદ્ધ જળ લઈ લેવાનું છે અને ભગવાન ભોલેનાથના મંદિરે જવાનું છે અને ભગવાન ભોલેનાથના મંદિરે જઈને શિવલિંગ પર શિવલિંગની ઉત્તર દિશા તરફ તમારું મુખ રાખીને ભગવાન ભોલેનાથના શિવલિંગ પર જળ અર્પિત કરવાનું છે. અને જેટલા સમય સુધી તમે શિવલિંગ પર જળ અર્પિત કરતા રહો તેટલા સમય સુધી ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરતા રહેવાનું છે.
અને આ લોટો જળ સંપૂર્ણ અર્પિત કરી દીધા બાદ તમારી જે પણ મનોકામના હોય તે તમારે ભગવાન ભોલેનાથને કહેવાની છે. બસ આટલો ઉપાય જો તમે મકર સંક્રાંતિના દિવસે કરી લીધો તો માનીને ચાલજો કે ભગવાન ભોલેનાથના આશીર્વાદ જરૂર તમને મળશે અને તમારી ગમે તેવી મનોકામના હશે તો આ ઉપાય કર્યા પછી જરૂરથી પૂરી થશે. મિત્રો, હવે આપણે સૌથી મહત્વપૂર્ણ ઉપાય વિશે જાણવા જઈ રહ્યા છીએ. આ ઉપાય તમારે મકરસંક્રાંતિ પર ગમે તે થઈ જાય પણ અવશ્ય કરવો જોઈએ. મકર સંક્રાંતિ પર લોટની અગિયાર ગોળીઓ બનાવીને તેના ઉપર હળદર લગાવીને ગાયને ખવડાવવી જોઈએ અને આ ખવડાવ્યા પછી ગાય માતાની સાત વાર પરિક્રમા પણ કરી લેવી જોઈએ. બસ આટલું કામ જો તમે મકરસંક્રાંતિ પર કરી દીધું તો તમારા સમસ્ત કામ થઈ જાય છે. મકર સંક્રાંતિના દિવસે ગાયને તમે રોટલી ખવડાવો તો તે રોટલી પર થોડી હળદર અને થોડો ગોળ પણ જરૂરથી રાખો. માત્ર આટલો ઉપાય કરવાથી તમારા જીવનમાં તમામ પ્રકારના દુઃખ, દર્દ સમાપ્ત થઈ જાય છે. મિત્રો, ચૌદ જાન્યુઆરી મકરસંક્રાંતિના દિવસે તમારા ઘરના મુખ્ય દરવાજા પર બૂટ, ચપ્પલ અથવા ફાટેલા તૂટેલા કપડાં ના રાખવા જોઈએ, કારણ કે મુખ્ય દ્વાર પર આવી વસ્તુઓ રાખવાથી માતા લક્ષ્મી તમારા ઘરે ક્યારે આવતા નથી. મિત્રો, ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે કોઈ પણ સફેદ વસ્તુનું દાન તમારે કોઈને ન આપવું જોઈએ, કારણ કે આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે. ચૌદ જાન્યુઆરી મકર સંક્રાંતિના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરી અને પૂજા કરતા સમયે થોડા પૈસા વિષ્ણુ ભગવાનની મૂર્તિ અથવા તસવીરની પાસે રાખવા જોઈએ. પૂજન કર્યા બાદ આ પૈસા તમારા પર્સમાં રાખી દેવા જોઈએ અથવા તો તમારા ઘરમાં જે જગ્યાએ ધન રાખતા હોય ત્યાં રાખી લેવા જોઈએ. આ ઉપાય કરવાથી ધન લાભ થવાની સંભાવના વધી જાય છે. તો મિત્રો, આ હતા એ મકરસંક્રાંતિ એ કરવામાં આવતા વિશેષ ઉપાય, જે ઉપાય કરીને તમે તમારા જીવનમાંથી અનેક મુશ્કેલીમાંથી છુટકારો મેળવી શકો છો. તો આશા છે કે આજની વિડિયો તમે જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો લાઇક કરી વધુમાં વધુ શેર કરી દેજો અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ મિત્રો.